પીપળ પાન ખરંતા હસ્તી કૂપળિયા, મુજ વીતી તુજ વીતશે ધીરુ બાપડિયા. આ એક કહેવત છે, ધીરા રહેજો બાપલિયા, અમને વીતી તમને વીતશે. કદાચ કોંગ્રેસ આજે આવું કહી રહ્યું છે, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીનો ઉકળતો ચરુ સામે આવ્યો, મહિલાના આક્ષેપ સામે આવ્યા કે ધારાસભ્ય એમને ગાળો ભાંડી. આ મહિલાઓ એવું સંભળાવીને ગઈ છે, એ સંભળાવેલી વાત જો કદાચ લોકસભાના મતદાનમાં જોવા મળે તો ભાજપને સાબરકાંઠાની બેઠક ગુમાવવી પડે તેમ છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસ્સી. આ નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહિલા સશક્તિકરણની વાતો કરે છે. ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા મહિલા સશક્તિકરણનો છે તેવું પ્રદર્શિત કરવામાં આવે છે. મહિલાઓ માટે આરક્ષણ આપવામાં આવે છે, મહિલાઓને ભાગીદારી વધારવી છે, પરંતુ લોકસભામાં બિલ મંજૂર થયા બાદ તેને લાગુ હજુ નથી કરવું એ વાત અલગ છે. મહિલા સશક્તિકરણની વાતો કરતી આ પાર્ટીના એક ધારાસભ્ય પોતાના જ પક્ષની મહિલા નેતાને ગાળો ભાંડે એવું થાય તો, અને આવું થયું છે તેવો આક્ષેપ લગાવી રહ્યા છે તેમના જ પક્ષના નેતાઓ. એક નેતા નહીં, એક મહિલા નેતા નહીં, મોટું ટોળું લગાવી રહ્યું છે આક્ષેપ. અને સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરની જે ટિકિટ કપાય તેનો વિરોધ કરવા માટે, તેના માટે અને રજૂઆત કરી બીજા ઉમેદવારને ટિકિટ આપવા માટે જે પહોંચ્યા તેમને ગાળો પડી છે. ઘટના હિંમતનગરની છે. હિંમતનગરમાં ભારતીય જનતા પાર્ટીના નેતા અને સ્થાનિક આગેવાનોમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. આ રોષને ડામવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતા ધારાસભ્ય રમણલાલ વોરા સહિતના આગેવાનો ગયા અને સાથે પ્રભારી પણ હતા. તેઓ સમજાવટ કરી રહ્યા હતા. દરમિયાન કાર્યકર્તાઓનો રોષ જોઈ પ્રભારી તો પોતાને કંટ્રોલ કરી લે છે, પરંતુ રમણલાલ વોરા પર આક્ષેપ લાગે છે કે મહિલા આદિવાસી નેતાને ગાળો ભાંડી દે છે. આ મહિલા આદિવાસી નેતાની વાત સાંભળો.
આયા નતા, તમે અમને લેવા આયા હો હોતા હોતા. તારે પછી આ તો અમાર તો કોઈ પડીએ નહીં. આ તો પક્ષના એક ઈમાનદાર માણસો અમારા ઘરે ઓગણે આવીને બેઠા ને એટલે અમે તો પક્ષમાં આવીને તમારે તો કોઈ પક્ષની જરૂર નહીં. અમે અમાર મજૂરી કરીને જ ખાવા વાળા છીએ.
સલમાબેન, આપણા પરમ દિવસ મીટિંગ રાખી છે બધા સદસ્યોની, ચિંતા છોડો. ચલો બંધ એટલે સ્ટોપ કરવાનું.
સદસ્યોની મીટિંગ ની પેલા પ્રમુખ એકલો જો તો એને પકડી લાવો પેલા,
બસ એ બધું એના માટે છે. થોડી શાંતિ રાખો, થોડી શાંતિ રાખો, બસ થોડી શાંતિ રાખો, આપણે એકદમ થોડી શાંતિ રાખો બસ.
એને એકલાનું કરવા ન જવું પડે.
તમે સાંભળ્યું, આ મહિલા આક્ષેપ લગાવી રહ્યા છે ધારાસભ્ય પર. સાથે જ તેઓ કહી રહ્યા છે કે અમે આદિવાસી છીએ, અમે મજૂરી કરી રડી લઈશું, અમારે તમારી જરૂર નથી, અમને તમે ઘરેથી ઉઠાડી અને લાવ્યા હતા, નહીં તો તમારી પાસે આદિવાસીઓ હતા ક્યાં? આટલા મેણા ટોણા મારે છે અને ત્યાં સુધી કહેવામાં આવે છે કે અમે અમારી જાતે રડી ખાઈશું. ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી છે. આ વિડીયો જુઓ.
જાતિવાદ ઉપર ના બોલો અને એમને કે તું નથી જોયું તું મારી જિલ્લા પંચાયત, હું રાજીનામું આપી દઈશ, એમાં શું ફેર પડશે મને?
જાતિવાદનો મુદ્દો ના બોલવાનું.
અમે અમારું કોઈ પગાર આલી દે
અને આવી રીતે તમે કહો ને, આ બેન આ બેન જિલ્લા પંચાયત સદસ્ય એટલે એમને તો ટોટો કરે વાત કરવાની, ગાળ બોલવાની.
તારે.
આ બેન જિલ્લા પંચાયતના સદસ્ય એટલે એમને દબાઈ દેવાના.
આજે અમે કોઈ અમે પક્ષમાં આયા નતા, પક્ષવાળા અમને લેવા આયા હતા.
એટલે આદિવાસી બોલવાનો હક નથી.
ખેતરમાં કામ કરતા કરતા ઉઠાઈ લાયા. એ વખત તમારી ગરજ હતી આદિવાસીની,
લે હેડો હેડો આગળ જઈએ. એ સલમાબેન હેડો, કઈ એમ કઈ બીવાનું નહીં આદિવાસી.
અત્યારે ગરજ પૂરી થઈ ગઈ. તમારા જોડે બહુમતી અમે લાયા તારે બીજા આયા, નહીં તો તમારા જોડે આદિવાસી હતું કોણ?
આ ઘટના પાછળ વાત કંઈક એવી છે, કોંગ્રેસમાંથી આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાના પત્ની શોભના બારૈયાને ભાજપ લોકસભાની ટિકિટ આપે છે. આવ્યા અને લોકસભાની ટિકિટ લાવ્યા, એ પણ ભીખાજી ઠાકોરની કાપીને. તો આ ક્ષમતા જોઈ સ્થાનિક નેતાઓ દંગ રહી ગયા. દંગમાં રહી ગયેલા સ્થાનિક આગેવાન અને નેતાઓએ કહ્યું કે તો ભાજપની અંદર જે નેતાઓની ભરમાર છે તેનો ક્યારે ઉપયોગ કરશો? તમારે ભીખાજીને ટિકિટ નહોતી જ આપી તો કોઈ જાતિના જોતા હતા તો એ જાતિના નેતા હતા, કોઈ વિસ્તારમાંથી જોતા હતા તો ત્યાંથી હતા, પરંતુ તમે શોભના બારૈયાને ટિકિટ કેમ આપી? સાંભળો આ નેતાનો જેવો રોષ ઠાલવી રહ્યા છે.
વિરોધ અમારે એક જ છે કે શોભનાબેનને જે ટિકિટ આપી એ ખરેખર શોભનાબેન કોઈ જગ્યાએ અત્યાર સુધીમાં એક નાનામાં નાના સભ્ય પણ નથી અને શોભનાબેને અત્યાર સુધી ભાજપમાં મતદાન કર્યું જ નથી. અને મારો વિરોધ એક જ છે કે જો તમારે ટિકિટ જો આપવી હતી તો ઘણી બધી મહિલાઓ છે. આજે છેલ્લા પંદર વીસ વર્ષથી જે કૌશલ્યા કુંવરબા જે મહેનત કરતા હતા એમને ટિકિટ આપવી હતી ને, એમના પછી રેખાબા ઝાલા છે એ પણ છે. અને જો એ પણ એમને નહોતું, ભીખાજી ઠાકોરને ટિકિટ આપી એમને નથી ગમતી, અરવલ્લીમાં આપી હતી તો ધવલસિંહ ઝાલાને આપી જ હતી ને, કેમ ના આપી? ઘણા બધા
અત્યારે કોના આગળ વિરોધ કર્યો આપે? અત્યારે કોના સામે વિરોધ કરો?
આપણે ભારતીય જનતા પાર્ટીના સામે શોભનાબેનને જે ટિકિટ આપી છે, પ્રભારી આવ્યા છે, એમને જાણ કરી છે બધી, એટલે આપણો વિરોધ છે. મકવાણા કારુસી મહેતાબસિંહ.
ખેર તો આ મોટી મોટી વાતો તમે સાંભળી. હવે કથિત વાત જે આક્ષેપ લાગી રહ્યા છે કે રમણલાલ વોરાએ ગાળો ભાંડી મહિલા આદિવાસી નેતાને, એ વિડીયો પણ તમે જોઈ લો, જેથી તમને ખબર પડે કે કઈ પ્રકારની ઉકળતા ચરુની સ્થિતિ નિર્માણ પામી છે ભારતીય જનતા પાર્ટીમાં. આ માત્ર આટલી વાત નથી કે સાબરકાંઠા પૂરતી સીમિત નથી, વડોદરામાં આપણે જોઈ ચૂક્યા છીએ, રાજકોટમાં થવાની તૈયારી હોય એવા એંધાણ છે, પોરબંદરમાં પણ પોસ્ટર વોર ચાલુ છે. આ વિડીયો જુઓ જે કથિત વિડીયો રમણલાલ વોરાનો છે.
ભાઈ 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 એ બકાજી, આપણે ઈડર વાળા દીપસીનો વિરોધ કરવા ગયા હતા કે દીપસી ના ચાલે. કેમ
પચીસ માં મેં નાખ્યા હતા સાહેબ, એ સાહેબ પચીસ માં મેં નાખ્યા હતા, પચીસ માં મેં એકલાય નાખ્યા હતા. આજ દિન સુધી સાહેબ કાર્યકરને પૂછ્યું નહીં.
ના, એવું ના હોય સાહેબ, બરાબર. એમને રજૂઆત.
તાલુકાના ઉપપ્રમુખ છે ભાઈ, પંચાયતના પ્રમુખ છે ભાઈ, પ્રમુખ છે પણ.
તો તમે જોયું કે કઈ પ્રકારની ચળભળ ચાલે છે, કઈ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતા રોષે ભરાયેલા છે, સ્થાનિક આગેવાનો સાથે રહેવા કોઈ સંજોગે તૈયાર નથી અને નેતાઓ અને મહિલાઓ તો કહીને ગઈ છે કે અમે જરૂર પડે તો રાજીનામા આપી દઈશું, અમારે તમારા કોઈ જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતના હોદ્દાની જરૂર નથી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.